Amreli ના ટાવર ચોકની મુતરડી પાસે દિવાલ ચણી દીધી, વેપારીઓએ આવેદનપત્ર પાઠવ્યું. Amreli ના ટાવર ચોકની મુતરડીને અસામાજિક તત્વોએ દિવાલ ચણી દેતા ટાવર ચોક વેપારીઓએ આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ટાવર રોડ ભાણજી વનમાળી સોનીવાળા ખાંચામાં ગાયકવાડ સરકાર વખતથી એક જાહેર મુતરડી આવેલ હોય અને હાલમાં થોડા વર્ષ પહેલાં જ આ જાહેર મુતરડીને amreli નગરપાલિકા દ્વારા રિનોવેટ કરવામાં આવેલ હતી, પરંતુ અહીંના અમુક માથાભારે તત્વોએ <clears throat> ગેરકાયદેસર રીતે આ મૂતરડીની આગળ 10 ફૂટની દિવાલ ચણી અને આ મૂતરડી બંધ કરેલ છે, જેના કારણે અહીંના વેપારી મિત્રોને ખૂબ જ અગવડતા ઊભી થઈ છે. વિશેષ જણાવવાનું કે આ જે રસ્તે લોકો દ્વારા બંધ કરવામાં આવેલ હોય તે રસ્તો જાહેર રસ્તો છે અને હાલ એ જગ્યાએથી બીજી જગ્યાએ લોકો અવરજવર પણ કરે છે, તેમ છતાં આ રસ્તો લોકોએ કોઈ પણ પ્રકારની સરકારમાં જાણ કર્યા વગર જ દિવાલ ચણી લીધેલ હોય તે બાબતે યોગ્ય તપાસ કરી અને ગેરકાયદેસર જે ગાયકવાડ સરકાર વખતથી મૂતરડી આવેલ છે તે ચણી નાખેલ હોય તેને ફરીથી ખોલવા અને જાહેર રસ્તો પણ ખોલવા અમો વેપારી મિત્રોની નમ્ર વિનંતી છે. જો આ બાબતે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં નહીં આવે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે, જેની તમામ જવાબદારી લગતા વળગતા અધિકારીઓની રહેશે.
હું કમલેશ ઝીંઝુવાડિયા, ટાવર ચોક કંસારા બજારમાં મારી દુકાન છે. અમે બધા વેપારી મિત્રો ટાવર ચોકની આજુબાજુના બધા મહાત્મા મૂળદાસની ગલી જે છે ત્યાં 80-90 વર્ષથી એક મૂતરડી કાર્યરત હતી, જેમાં અમે લોકો ઉપયોગ કરતા. પણ 2 દિવસથી અમુક ઈસમો ત્યાંની શેરીના એ લોકોએ દિવાલ કરી અને સાવ પેક કરી દીધી છે અને જાત જાતની ધમકી કે તમે હવે અહીંયા નહીં આવતા પેશાબ કરવાને. આ લોકો કેટલા બધા લોકોને પરેશાની, બધા આટલા વર્ષોથી ત્યાં જતા હોય, બધાને ત્યાં ગ્રાહકો આવે તો એ લોકોને પેશાબ કરવા જવાની બહુ અગવડ પડે છે. એટલે અમે અહીંયા નગરપાલિકા કચેરીએ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આવેદનપત્ર આપ્યું અને તાત્કાલિક આના માટે કંઈ પગલાં લેવાની, કાર્યવાહી કરવાની ખાતરી આપી છે અમને. એ માટે અમે બધા ભેગા થયા છીએ અહીંયા.